જય માતાજી, જય મા મંગલ. મિત્રો, હું છું અનિલ ચાકને ફરીવાર મિત્રો આજે આવી ગયા છે આપણા મહુવા માર્કેટિંગ યાર્ડમાં. અત્યારે છે મિત્રો આપણે ગિરનારનો જે શેર છે ને, અત્યારે મિત્રો અહીંયા અત્યારે હરાજી અત્યારે ચાલુ હતી. આજે મિત્રો મને એમ લાગે થોડીક આવક મિત્રો છે ને ઓછી છે, એટલે આજે વિડીયો મિત્રો આપણે નાનો બનશે અને આઠથી નવથી મિત્રો આજ વકલના મિત્રો આપણે છે ને આજ વિડીયો આપણે હરાજી આપણે લીધી છે. તો મિત્રો આજ પહેલાં છે ને આપણે હરાજી થાય છે અહીંયા. પહેલાં આપણે તારીખની આજ મિત્રો વાત કરીએ તો તારીખ છે નવ સાત બે હજાર પચીસ ને વાર છે મિત્રો આજે બુધવાર. પહેલાં મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad gujarati news. આ ચેનલની અંદર મિત્રો તમને મિત્રો ડેલી મિત્રો બજાર ભાવ જોવા મળશે. આજના મિત્રો છે ને બજાર ભાવ થોડાક શું કહેવાય વકલ થોડાક ઓછા છે ને, એટલે આજે મિત્રો થોડાક નાનો મિત્રો આજ વિડીયો બન્યો છે. સારું હાલો મિત્રો, મળીએ ફટાફટ સીધા. તો આજની સીધા લાલ ડુંગળીની લાઈવ હરાજી.
એકસો ને પચાસ રૂપિયા પચાસ બાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર એકસો બોતેર છોતેર ચુમ્મો પંચોતેર છોતેર અઠ્યોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકા બાસઠ ચોરા પંચાસી છ્યાસી એક્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકસો નેવું.
ભલે ભાઈ સચિન ભાઈ, સારું છે.
એકસો ને નેવું રૂપિયા.
બોલે ભાઈ દેખો.
એકસો ને ત્રીસ બોલો. એકત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન ત્રેપન ત્રેપન રૂપિયા.
સારું છે. સારું છે કાકા.
ભાઈ બકરી થેલી કેટલી હતી?
કોણ ચાલે?
એકસો ને ચોપન રૂપિયા. આવડી મિત્રો આપણે આવી નથી હરાજીમાં, પણ આના બસો ને અગિયાર રૂપિયાના છે છે સુપર માલ. આ પણ સુપર મિત્રો માલ છે.
અડતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ અડસઠ રૂપિયા ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર બસો ને છોતેર બોલો. બસો સત્યોતેર સત્યોતેર રૂપિયા બસો અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરા પંચ્યાસી છ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા બસો નેવું બોલો. એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા બસો અઠ્ઠાણું.
કેટલા ગયા બસો?
સુપર માલ મિત્રો બસો ને અઠ્ઠાણું રૂપિયા. જો બસો ને અઠ્ઠાણું રૂપિયા મિત્રો.
કેટલી બોલ ભાઈ?
એ ભાઈ આમે ખાલી કરતો.
ભાઈ નીકળી
આમે હા ભાઈ ઓલી ઓલી.
સિત્તેર રૂપિયા સચિન ના સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર ના
મને હું અત્યારે કેમેરા ફિટ કરતો હતો, હવે ડુંગળીમાં આવ્યો છું. અત્યારે તો મૂકી
સિત્તેર રૂપિયા એકો ને સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર ના એકસો સિત્તેર.
લે લે લે.
ભાઈ
બોલે બોલે બોલો ભાઈ.
એકસો સિત્તેર ને
બરાબર બોલો ને ભાઈ.
એકસો સિત્તેર બોલાવી ત્રણ વાર.
એકસો ને સિત્તેર રૂપિયા.
ના ના એ
એકસો એસી એકાશી મોહન એની ભાવ બસો પચાસ. ત્રાણું ચોરા પંચાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ બસો સારું છે મેહુલ.
દસ
દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર અઢાર રૂપિયા ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ બોલો.
ઓગણીસ
ત્રણ વાર શેમાં લેવું?
ફરહાન ફરહાનમાં ફરહાનમાં
બસો ને અઠ્યાવીસ રૂપિયા.
એકસો ને એકાશી બાસી બાસી ત્યાસી ત્યાસી રૂપિયા એકસો ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું બસો બસો રૂપિયા બસો એક બે બસો ને બે બોલો.
સુપર વેલ હુસેન ફોરો એટલે સારું છે.
બસો ને બે રૂપિયા.
બસો ને બે રૂપિયા.
નેવું રૂપિયા એકાણું એકસો ને એકાણું બોલો. બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું એકસો નવ્વાણું એકસો નવ્વાણું રૂપિયા
બોલે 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 બોલે.
એકસો ને નવ્વાણું રૂપિયા.
એકસો ને પચાસ રૂપિયા એકાવન બાવન સાઠ પંચાવન સાઠ એકસો સાઠ બોલો. એકસો સાઠ
કેટલી થેલી છે?
ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મો બસો ચુમ્મો પંચોતેર રૂપિયા
હું તો ક્યાં લખવા આવ્યો?
ત્યાસી
ચોરાશી કરો.
એકસો ને અઠ્યાસી રૂપિયા.
કોઈને એકસો એકાણું એકસો એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા અગિયાર બસો ને અગિયાર બોલો.
બાણું બાણું
બાર તેર તેર રૂપિયા બસો બસો તેર ચૌદ બસો ચૌદ બોલવું છે પંદર બસો સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ વીસ રૂપિયા બસો વીસ.
લાગી છે. સારું છે, સારું છે.
ત્રણ વાર કનુભાઈ માધુભાઈ.